આજે આપણે આવ્યા છીએ New Smile Multi Speciality Dental Clinic, જે એક પેશન્ટ ફ્રેન્ડલી અને એડવાન્સ ડેન્ટલ ક્લિનિક છે, જ્યાં તમને મળશે world class smile designing, painless root canal, wisdom molar surgery, anti aging treatment અને બીજું ઘણું બધું. અહીંયા ઘણી બધી ટેકનોલોજી ઉપલબ્ધ છે, જેમ કે class B autoclave sterilization, OPG X-ray અને લેઝર સર્જરી અને મોડર્ન માયોફંક્શનલ એપ્લાયન્સીસ. અહીંયા છે ડોક્ટર પ્રિયાંક પટેલ, જે ઓર્થોડેન્ટિસ્ટ છે, જે બ્રેસીસ અને અલાઇનર સ્પેશિયાલિસ્ટ છે. અહીંયા ડોક્ટર પ્રિયાંક પટેલ છે, જે ઓરલ સર્જન છે અને ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સ્પેશિયાલિસ્ટ છે. અને અહીંયા ડોક્ટર પ્રિયંકા પટેલ છે, જે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ અને સ્માઇલ ડિઝાઇનિંગ એક્સપર્ટ છે. અહીંયા દરેક ઉંમરના પેશન્ટને પર્સનલાઇઝ ટ્રીટમેન્ટ મળે છે, એ પણ સેફ અને હાઇજેનિક એન્વાયરમેન્ટ સાથે. અહીંયા બાળકો માટે પણ ખાસ DentalCare ઉપલબ્ધ છે. તો જો તમારે પણ જરૂર છે કોઈ ડેન્ટલ ટ્રીટમેન્ટની કે જ્યાં હાઇજેનિક એન્વાયરમેન્ટ સાથે સેફ ટ્રીટમેન્ટ મળે, તો આજે જ કોન્ટેક્ટ કરો અને અપોઇન્ટમેન્ટ બુક કરાવો. New Smile Multi Speciality Dental Clinic, Silver Harmony 2, 237 and 239, opposite Seventh Paradise, Gota, Ahmedabad.